તો ગુજરાત ભાજપના નવા પ્રદેશ પ્રમુખ જગદીશ વિશ્વકર્મા આજે અંબાજી ખાતે પહોંચ્યા હતા, જ્યાં અંબાજી મંદિરના આશીર્વાદ સાથે તેમણે ગુજરાતના ચાર ઝોનના સંગઠનાત્મક પ્રવાસની શરૂઆત કરી. ભાજપના કાર્યકરોએ ઢોલ નગારા સાથે તેઓનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. સ્વાગત બાદ તેમણે માતાજીના દર્શન કરી રાજ્યના વિકાસ અને સંગઠનની એકતા માટે પ્રાર્થના કરી હતી. સ્વદેશી અપનાવોના સંદેશ સાથે દુકાનો ઉપર પોસ્ટરો લગાવી લોકજાગૃતિનો સંદેશો આપ્યો. જ્યાં જગદીશ વિશ્વકર્માનો આ સમગ્ર ગુજરાત પ્રવાસ 10થી 17 ઓક્ટોબર સુધી ચાલશે, જેમાં તેઓ વિવિધ વિસ્તારોમાં ભાજપના કાર્યકર્તાઓ સાથે મુલાકાતો અને માર્ગદર્શન આપશે.
કેબિનેટ મંત્રી રાઘવજી બી જોડાયા છે. BANASKANTHA જિલ્લાના અધ્યક્ષ કીર્તિસિંહજી, માન્ય મહામંત્રી શ્રી રજનીભાઈ, સાંસદ શ્રી મયંકભાઈ, તમામ ટીમ પ્રદેશની અને જિલ્લાની એ મા અંબાના ચરણોમાં આશીર્વાદ લઈ અને તમામ લોકોની સુખાકારીની પ્રાર્થના કરી અને આજથી આ પ્રવાસનો આરંભ કરીએ. કેબિનેટ મંત્રી રાઘવજી બી જોડાયા છે. BANASKANTHA જિલ્લાના અધ્યક્ષ કીર્તિસિંહજી, માન્ય મહામંત્રી શ્રી રજનીભાઈ, સાંસદ શ્રી મયંક.